નમસ્કાર ગુજરાત, Lok Gujarat યુટ્યુબ ચેનલમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને ખૂબ જ અગત્યના સમાચાર તેમજ રાજ્યની અંદર તમામ મોટા સમાચાર, આ સાથે સરકાર દ્વારા ખેડૂતો માટે કેટલીક અગત્યની જાહેરાતો પણ કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેમાં મગફળી અને કપાસને લઈને મોટી માહિતી. નવા વર્ષ ઉપર સરકાર આપશે મોટી ભેટ, મફત સારવાર મળશે તેમજ રેશન કાર્ડ ધારકોને મોટી ભેટ. ફેમિલી કાર્ડ સિસ્ટમ એક જ કાર્ડમાં બધું આવી જશે. ડુંગળી વાવનારા ખેડૂતોને આજે રડવાનો વારો આવ્યો, ફરીવાર લાગુ થશે આ નિયમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો આ મોટો નિર્ણય. કેનરા બેંકે ગ્રાહકોને આપ્યો ફટકો. અમદાવાદમાં આજથી આ નવો નિયમ લાગુ. પીએમ કિસાન 13મો હપ્તો મોટું અપડેટ, ખેડૂતોના ખાતામાં જમા થશે 15,000 રૂપિયા. દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો. આ તમામ સમાચારની વિસ્તારથી વાત આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. તે પહેલાં જે પણ દર્શક મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને હજી સુધી તેમણે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી બાજુમાં આપેલી ઘંટડી આઇકનને પણ દબાવી દેજો, જેથી અમારો આવનારો વિડીયો તમને સમયસર મળતો રહેશે. તેમજ મિત્રો, અમારો આ વિડીયો જો તમને પસંદ આવે અને ઉપયોગી લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તેમજ તમારા અન્ય મિત્રોને પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. સૌપ્રથમ મિત્રો, અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં જમા થશે 15,000 રૂપિયા. નવા વર્ષમાં સરકારે લાખો ખેડૂતોને મોટી ભેટ આપી છે. પીએમ કિસાન સન્માન નિધિ સિવાય સરકારે ખેડૂતોને 30,000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ પૈસા ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં જમા થશે. જો તમારી પાસે 1 એકર ખેતી હોય તો તમને 15,000 રૂપિયા મળશે. આ પૈસા ખેડૂતોને બોનસ તરીકે આપવામાં આવશે અને તમે વધુમાં વધુ 2 એકર વિસ્તાર માટે જ તમે અરજી કરી શકો છો. રાજ્ય સરકારે આ નાણાં આપવાની જાહેરાત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર સરકારે કહ્યું હતું કે ભારે વરસાદના લીધે ડાંગર પકવતા ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. તે નુકસાનનું ભરપાઈ કરવા માટે મહારાષ્ટ્ર સરકારે બોનસ આપવાનું નક્કી કર્યું છે, જેથી ખેડૂતો આગામી સિઝનમાં પાક માટે ખાતરની ખરીદી કરી શકે. મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે માહિતી આપી છે કે 5 લાખ ખેડૂતોને લાભ મળશે. વર્ષ 2022ના ઓગસ્ટ અને ઓક્ટોબરના મહિનામાં ભારે વરસાદના લીધે ડાંગરના પાકને ઘણું નુકસાન થયું છે, જેથી ઘણા ખેડૂતો દેવામાં ડૂબી ગયા છે. મહારાષ્ટ્રના ડાંગર પકવતા ખેડૂતોને 2 હેક્ટર દીઠ 15,000 રૂપિયાનું બોનસ આપવામાં આવશે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ કિસાન 13મો હપ્તો મોટું અપડેટ.
કેન્દ્ર સરકાર દ્વારા લોકોના હિત માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ યોજનાઓ દ્વારા સરકાર દ્વારા લોકોને ઘણો ફાયદો પહોંચાડવાનું કામ પણ કરવામાં આવી રહ્યું છે. આમાં પીએમ કિસાન સન્માન નિધિ પણ સામેલ છે. પીએમ કિસાન સન્માન નિધિ એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. આ યોજના દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક લાભ આપવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિ હવે 13મા હપ્તાના પૈસા પીએમ કિસાન યોજના હેઠળ રિલીઝ થવા જઈ રહ્યા છે. જો કે આ વખતે કેટલાક લોકોના ખાતામાં પીએમ ખેડૂતના પૈસા નહીં આવે. વાસ્તવમાં આ એવા લોકો છે જેઓ પીએમ કિસાન યોજના હેઠળ અયોગ્ય ઠેરવામાં આવ્યા છે અથવા તો જેમણે હજી સુધી ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી. આવા લોકો માટે પીએમ કિસાન યોજનાના લાભોથી વંચિત રહી શકે છે. તે જ સમયે મિત્રો, પીએમ કિસાન યોજનાનો હપ્તો લાભ કોને મળે તેની માહિતી પણ પીએમ કિસાન પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. બીજી તરફ પીએમ કિસાન યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતોએ તેમાં તેમનું નામ પણ તપાસવું જોઈએ. જો તમારું નામ તે યાદીમાં નથી અથવા તે કોઈ પણ કારણોસર બાકી રહી ગયું છે તો તે પણ શોધી શકાય છે અને તેને સુધારી પણ શકાય છે. શક્ય તેટલું ઈ કેવાયસી કરવું પણ જરૂરી છે. ઈ કેવાયસીના અભાવે નામ ચૂકી ગયું હોય આવી સ્થિતિમાં પણ તમને સ્કીમના પૈસા નહીં મળે. આ સાથે મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો ગુજરાતમાં 2 દિવસની રજાઓ બાદ પણ કપાસની આવકો ઘટી ગઈ છે અને ઓલ ઇન્ડિયામાં પણ આ જ સ્થિતિ છે, જેને પગલે રૂના ભાવ વધ્યા હોવાથી કપાસની બજારમાં પણ સરેરાશ ઘટાડો અટક્યો હતો અને સરેરાશ ભાવ સ્ટેબલ રહ્યા હતા. જો કે વેચવાલી નહીં આવે તો કપાસના ભાવ સુધરે તેવી ધારણા છે. આગામી દિવસોમાં ખેડૂતોની વેચવાલી કેવી આવે તેના ઉપર જ આધાર રહેલો છે. કપાસ બ્રોકરો કહે છે કે ખેડૂતોને સારા ભાવ મળે તો જ તેઓ વેચાણ કરવાના મૂડમાં છે, જેને પગલે વેચવાલી આવતી નથી. આ સાથે મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરીએ તો મગફળીમાં વેચવાલીના અભાવે ભાવમાં મણે રૂપિયા 20થી લઈને 25 રૂપિયાનો સુધારો હતો. મગફળીની ઓછી વેચવાલી વચ્ચે ભાવમાં પણ સરેરાશ મજબૂતાઈ જોવા મળી હતી. મોટાભાગના સેન્ટરમાં મગફળીના ભાવમાં મણે રૂપિયા 20થી લઈને 25 રૂપિયાનો સારી ક્વોલિટીમાં સુધારો આવ્યો હતો. મગફળીની વેચવાલી વચ્ચે નહીં તો બજારમાં પણ આગામી દિવસોમાં વધુ વધારાની પણ ધારણા દેખાઈ રહી છે. મગફળીના અગ્રણી બ્રોકરો કહે છે કે સિંગતેલની બજારો સારી છે અને મગફળીની વેચવાલી નથી અને ઓઇલ મિલો પણ બંધ પડી છે. પરિણામે જે મિલો ચાલુ છે તે પણ બજારમાંથી સારી ક્વોલિટીની મગફળી ઊંચા ભાવ આપીને ખરીદી કરી રહી છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષ ઉપર સરકાર આપશે મોટી ભેટ. 58 લાખ સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવામાં આવશે. ફેમિલી કાર્ડ સાથે યોજના શરૂ કરવામાં આવશે. આયુષ્યમાન કાર્ડમાં આરોગ્ય વીમો 5 લાખ રૂપિયાની જગ્યાએ 10 લાખ રૂપિયા કરવામાં આવશે. ખેડૂતોનું પાક ધિરાણનું 4% વ્યાજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. આધાર કાર્ડના કામો હવે ગામડેથી જ કરવામાં આવશે.
ઈ ગ્રામ કેન્દ્ર પર સરકાર દ્વારા આધાર નોંધણી કીટ ફાળવવામાં આવશે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો મફત સારવાર મળશે, રેશન કાર્ડ ધારકોને મોટી ભેટ મળશે. આ વખતે અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર મળી રહ્યા છે. જો તમે પણ અંત્યોદય રેશન કાર્ડ ધારકો છો તો તમને મફત સારવાર મળશે. જો તમને રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા મફત રેશન કાર્ડ મળ્યું છે તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. પરંતુ આ યોજનાનો લાભ લેવા માટે આયુષ્યમાન કાર્ડ બનાવવું જરૂરી છે. આ પછી જ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મફત સારવારની સુવિધાનો લાભ મળી શકે છે. આ સાથે મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરીએ તો ફેમિલી કાર્ડ સિસ્ટમ એક જ કાર્ડમાં બધું આવી જશે. સૂત્રોએ જણાવ્યું હતું કે નાગરિક અને સરકાર બંનેને તેનાથી ફાયદો થશે. નાગરિકોને તમામ સરકારી યોજનાઓનો લાભ મળતો થશે, જેમાં રેશન કાર્ડની યોજના તેમજ મફત અથવા તો સબસિડીવાળા આવાસ યોજના, વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ અને આરોગ્ય સુવિધાઓ એક જ કાર્ડ પર ઉપલબ્ધ થશે. આ તમામ વિગતો એક જ કાર્ડમાં આવી જવાથી સરકારને તેમાં થતી ખામી દૂર કરવામાં અને તેના દુરુપયોગને રોકવામાં મદદ મળશે. ઉદાહરણ તરીકે મિત્રો, વાત કરીએ તો પરિવારના એકથી વધુ સભ્યો એક જ ઘરમાં રહેતા હોવા છતાં સબસિડીવાળા આવાસને મેળવવાના લાભ ઉઠાવી રહ્યા છે. ફેમિલી કાર્ડથી આ રીતે થતાં તેના દુરુપયોગને રોકી શકાશે. એક ફેમિલી કાર્ડમાં તમામ સભ્યોના વાહનો અને મિલકતની માલિકીની વિગતો પણ સમાવી લેવામાં આવશે. આ સાથે મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળી વાવનારા ખેડૂતોને આજે રડવાનો વારો આવ્યો. હાલ બજાર ભાવ નીચે જતા ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી ગયા છે. જૂનાગઢ જિલ્લામાં ડુંગળીનું વાવેતર ખૂબ પુષ્કળ પ્રમાણમાં થયું છે, ત્યારે ડુંગળીનો પાક જાન્યુઆરી મહિનામાં તૈયાર થઈ જતા માળિયાહાટીના પંથકમાં ખેતરોના ડુંગળી ઉપાડવાનું શરૂ કર્યું છે. માળિયાહાટીના વિસ્તારમાં ખેતરોમાં ખેડૂતો દ્વારા ડુંગળી ઉપાડવાનું કામ પૂરજોશમાં ચાલુ છે, પરંતુ ખેડૂતોને બીક છે કે ડુંગળીનું હવે શું કરવું જોઈએ. આ સાથે મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરીએ તો ફરીવાર લાગુ થશે આ નિયમ. ગુજરાતમાં ટ્રાફિકના નિયમો તોડનારા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. લોકો હેલ્મેટ પહેર્યા વિના ટુ વ્હીલર ચલાવતા જોવા મળે છે, જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે. હવે હેલ્મેટ મુદ્દે ગુજરાતના એચસીમાં સુનાવણી હાથ ધરાઈ છે. ટ્રાફિક નિયમ અંગે હાઈકોર્ટે રાજ્ય સરકારને ટકોર કરતા કહ્યું કે હેલ્મેટ ટુ વ્હીલર માટે જરૂરી છે, તેને લઈને બેદરકારી ન રાખો, હેલ્મેટના નિયમોનું ફરજિયાત પાલન કરાવો. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો આ મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આયોજનબદ્ધ શહેરી વિકાસની દિશાને વધુ વેગ આપવાની નેમ સાથે નવી 7 ટાઉન પ્લાનિંગ સ્કીમને મંજૂરી આપી છે.
જેમાં અમદાવાદની 4 પ્રિલિમિનરી સ્કીમ અને અલગની 3 ડ્રાફ્ટ ટીવી સ્કીમનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારે અલગ વિસ્તારમાં વિકાસ સત્તામંડળની રચના કર્યા બાદ પ્રથમવાર આ 3 ડ્રાફ્ટ ટીપી મુખ્યમંત્રી દ્વારા મંજૂર કરવામાં આવી છે. આ સાથે મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરીએ તો કેનરા બેંકે ગ્રાહકોને ફટકો આપ્યો છે. નવા વર્ષમાં કેનરા બેંકે ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે તમામ પ્રકારના ડેબિટ કાર્ડ પર સર્વિસ ચાર્જ વધાર્યા છે. આ અંતર્ગત ક્લાસિક અથવા તો સ્ટાન્ડર્ડ ડેબિટ કાર્ડની વાર્ષિક ફી 125થી વધીને 200 રૂપિયા થઈ છે. પ્લેટિનમ કાર્ડનો વાર્ષિક ચાર્જ રૂપિયા 250થી વધીને 500 રૂપિયા અને બિઝનેસ કાર્ડનો વાર્ષિક ચાર્જ 300થી વધારીને 500 રૂપિયા કરવામાં આવ્યો છે. નવા સર્વિસ ચાર્જ 13 ફેબ્રુઆરીથી અમલ કરવામાં આવશે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં આજથી આ નવો નિયમ લાગુ કરવામાં આવશે. હવેથી પાનના ગલ્લાઓ, મસાલાઓ બાંધવા વપરાતી પ્લાસ્ટિકની પન્ની અને ચાની કીટલી ઉપર વપરાતા ડિસ્પોઝેબલ ગ્લાસ નહીં વાપરી શકાય. 20 તારીખ સુધી તમામ ગલ્લાવાળાઓને અને ચાની કીટલીના વિક્રેતાઓને પ્લાસ્ટિકનો કપ ન વાપરવા સમજાવવામાં આવશે. જો તેઓ નહીં સમજે તો ચાની કીટલી અને દુકાનોને સીલ મારવાની કામગીરી થશે. આવતીકાલથી અમદાવાદ શહેરમાં આ ઝુંબેશ શરૂ કરાશે. એએમસીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 20 રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ ભાવ વધારો તારીખ 21 જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખથી વધુ પશુપાલકોને જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા દૂધના પ્રતિ કિલો ફેટે રૂપિયા 20 રૂપિયાનો ભાવ વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો 6 મહિનાનું વીજળી બિલ, પાણી બિલ માફ કરવામાં આવશે. ઉત્તરાખંડ કેબિનેટની બેઠકમાં જોશીમઠના પ્રભાવિત લોકોને નવેમ્બરથી 6 મહિના સુધી પાણી અને વીજળીનું બિલ માફ કરાયું છે. અસરગ્રસ્તો માટે સીએમ રિલીફ ફંડમાં મંત્રીઓ તેનો એક મહિનાનો પગાર જમા કરાવશે. રાહત શિબિરમાં રહેતા લોકોને ભોજન માટે 450 પ્રતિ દિવસ અપાશે. વિસ્થાપન માટે પશુદીઠ 15,000 રૂપિયા અપાશે. એક જ વર્ષ માટે કોમર્શિયલ અને સરકારી બેંકોના હપ્તા પર રોક લગાવવા માટે કેન્દ્રને વિનંતી કરાશે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો 2 ગેસ સિલિન્ડર મફત આપવામાં આવશે. સામાન્ય લોકો માટે મોટી ખુશખબરી છે કે સૂત્રો પાસેથી મળતી જાણકારી પ્રમાણે ચૂંટણી સમયે વાયદા પૂરા કરવા ઉજ્જવલા યોજના અંતર્ગત આ વખતે હોળી પર તમને પહેલી ફ્રી સિલિન્ડર આપવામાં આવશે અને બીજો ફ્રી સિલિન્ડર તમને દિવાળીએ આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી ઉજ્જવલા યોજના ચલાવવામાં આવી રહી છે.
જે અંતર્ગત સરકાર ફ્રી ગેસ સિલિન્ડર અને તેના પર સબસિડીની સુવિધા પણ આપી રહી છે. યુપીમાં રહેતા લોકોને આ ભેટ રાજ્ય સરકાર તરફથી મળી શકે છે.